આજે ખેડૂત મિત્રો માટે લઈને આવ્યા SWARAJ 735 FE. મોડલની વાત કરીએ તો મિત્રો, 2017 મોડલ, સિંગલ ઓનર, કિર્લોસ્કર એન્જિનમાં ટ્રેક્ટર રહેવાનું છે. એમઆરએફના 90% ટાયર લાગેલા, 540 પીટીઓમાં. જે ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેવા માગતા હોય, ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપુરા, વિજાપુર હિંમતનગર હાઈવે રોડ વાળાની રૂબરૂ મુલાકાત લો. કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લેમાં આપેલો છે. બીજા ઘણા બધા ટ્રેક્ટર અવેલેબલ છે. જે ખેડૂત મિત્રો લેવા માગતા હોય, વાળાની અવશ્ય મુલાકાત લો.